મારી ચામુંડ માંનો હોય મેળો.
એ દુખિયા દુઃખમાં પલમાં મટાડતી, અવળા મેળા મળી તું ભાવતી. આવશે આવશે રે, આવશે રે, ચોટીલાથી ચામુંડ મારે આવશે.
આવશે.
ઓ આવશે.
આવશે આવશે રે, ચોટીલાથી ચામુંડ વાલી આવશે. જય ચામુંડા.
જય ચામુંડા.
આમોદ.
મારે નથી કરવી યાદ કોઈ આવી જાય છે. આ કલાકાર.
એ દુખિયાના બેલીમાં ચામુંડા પધારશે.
એ દુખિયા દુખિયા બેલી મારી ચામુંડા પોકારશે.
એ હાલીને જાતા તમને દર્શન આપશે.
સાહેબ, ખરેખર વાત કરું, ખરેખરની વાત, કદાચ માતાજીના પારે આજ કદાચ પગપાળા નીકળી જાય, ખિસ્સામાં પૈસા ન હોય, ખિસ્સામાં પૈસા ન હોય, પણ મારી ચામુંડા કે ભલામણા એકદાન મારું નામ લઈને ઘરની બહાર નીકળી જા અને ભલામણ જો ભૂખ્યો રહેવા દઉં અને ભૂખ્યો હુવડાવું તો હું ચોટીલાની સાવન ન કહેવાય.
નવરાત્રનો
એ ભાઈ, જગ્યા કરી દો, જગ્યા કરી દો. આ બાજુ આવા દો, આવા દો, આવા દો, આવા દો.
અમે તરસાવાલી એ ચોટીલાથી આવો મારી ચામુંડમાં. એ આ તારી ઢીંગલા મોજ હા. હા સુખદેવ. એ હા સુખદેવ રાવળ બોટાદ હા. એ મને લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા. એ મને લઈ જા, એ મને લઈ જા, એ તારા મઢડાની માં, એ તારા મંદિરિયાની માં. વિયાવો હેમંતભાઈને વિનંતી, વિયાવો મારા બાપ. ઘનાભાઈ ને હેમંતભાઈ બે આઈપા વિયાવો, બેન વારા પછી વારો લેવાનો છે. અને બે મારા બોકડાની મેલડીના ભુવા છો. હા, અને અમારા મોટા ભાઈ હવે વાર્તાનો દોર ચાલુ કરી દેશે મેલડી માની. અને મારો બાપલિયો કોઈ વાંચેલી નહીં, કોઈ સાંભળેલી નહીં એવી વાર્તા અહીંયા કરવાની છે હો. હા, કલાકારો તો ઘણા જોયા હશે બાપા, પણ અમે હાવ દેશી છીએ. કોકને કાંઈક સમજણ પડે ને એવું ગાવ્યું છે મારા બાપ. હા, આમાં જેવા બેઠા હોય એવું ગાવાનું હોય. એટલે મેલડીમાંની વાર્તા કરવાની બધાને વિનંતી, બેવજો મારા બાપ.